વડોદરા શહેરના વોર્ડ નંબર ચૌદમાં ગંદા પાણીના પ્રશ્ન મુદ્દે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વડોદરા શહેરના વોર્ડ નંબર ચૌદમાં આવેલા વાડી પાંચપોળ તથા સમગ્ર મોગળવાડા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી નળ દ્વારા ગંદુ, કાદવયુક્ત અને દુર્ગંધયુક્ત પાણી પુરવઠો થઈ રહ્યો છે. આ પાણી પીવા તેમજ ઘરેલું ઉપયોગ માટે અયોગ્ય હોવાથી સ્થાનિક રહેવાસીઓના આરોગ્ય સામે ગંભીર જોખમ ઊભું થયું છે. ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધોમાં પેટના તથા ચામડીના રોગોની ભીતિ વધી રહી છે. આ ગંભીર સમસ્યાને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વોર્ડ નંબર ચૌદ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં પાણીની લાઇનોની તાત્કાલિક તપાસ, સફાઈ અને જરૂરી મરામત કરી શુદ્ધ પાણીનો પુરવઠો શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ તંત્ર સામે તાત્કાલિક પગલાં લેવા માટે માંગ ઉઠાવી છે.
વોર્ડ નંબર ચૌદની આ વહીવટી કચેરી છે, વડોદરા શહેરના મધ્યમાં આવેલી કચેરી છે. આજે વાડી જૂનો વિસ્તાર, પાંચ પોલ છે, જૂનો વિસ્તાર કહેવાય છે. જોડે જોડે મુસ્લિમ વિસ્તારમાં પણ દરેક જગ્યાએ પાણી ગંદુ આવે છે. ગંદુ પાણી એટલે તમે હમણાં તમારા મીડિયાના માધ્યમથી લોકોને બતાવ્યું છે કે એટલું ગંદુ પાણી છે જાણે બ્લેક વોટર લાગતું હોય. આજે અહીંયા વિસ્તારમાં લોકો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહેતા હોય તો એ માત્ર રોડ, રસ્તા, ગટરની વ્યવસ્થા માગતા હોય તમારી જોડે, તમે એ ના આપી શકો. સર સયાજીરાવ ગાયકવાડને યાદ કરવા માગીશ કે જેણે સુંદર વડોદરા આપ્યું, ગટર વ્યવસ્થા આપી, પાણીની ચોખ્ખી લાઈન. આજે આજવા સરોવરથી હજુ પણ વડોદરાને સંપૂર્ણ પાણી સપ્લાય થાય છે, રોડ રસ્તા સારા આપ્યા. તો આ રજૂઆત માટે વારંવાર કચેરી આવવું પડે ખૂબ જ ખોટું કહેવાય. કરોડોના ટેક્સ લો છો. આજે જોવા જાવ પાંચ હજાર પાંચસો કરોડનો ટેક્સ, એટલે ટોટલ પાંચ વર્ષમાં સાડી સત્યાવીસ હજાર કરોડનો વેરો તમે બજેટ વાપરો છો. એ બજેટ કોની માટે વાપરો છો? માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે? આજે થોડા દિવસ પહેલાં તમે જોયું કે રોડ રસ્તામાં પણ મસ્ત મોટા ખાડા હતા. તો આજે મુખ્ય મુદ્દો પાણીનો એટલે છે કે નાના નાના ભૂલકાઓ ઘરે આ પાણી પીને બીમાર થાય છે, બીજો ઓપ્શન નથી. આજે જગ મંગાવવા પડે છે. દરેકે દરેક મધ્યમ વર્ગ એ પરિસ્થિતિ શોખવી નથી શકતો, એટલે ગરમ પાણી ઉકાળીને પીએ છે, પરંતુ તેમાંથી કેટલાય બેક્ટેરિયા નાશ નથી પામતા. નાના નાના ભૂલકાઓને ભોગવવાનો વારો આવે છે. આવનારા દિવસોમાં આ જ તંત્રને અમે રજૂઆત કરીએ છીએ કે તમે જો આના પર પગલાં નહીં લો તો આવનારા દિવસોમાં ભૂંડી હાલત તમારી કરીશું, કારણ કે આ અહિંસક આંદોલન ગાંધીજીને માર્ગે ચાલે છે, પણ કોંગ્રેસના સરદાર અને કોંગ્રેસના ભગતસિંહ પણ હતા, એની અમારી જવાબદારી ના નિભાવવી પડે, એની કાળજી તમારે લેવાની.
આજ રોજ વોર્ડ નંબર ચૌદ કોંગ્રેસ ટીમ દ્વારા વોર્ડ નંબર ચૌદની કચેરીએ જે સયાજી નગરીએ, જે સયાજીરાવ નગરી આપણી સયાજી નગરી, એવા ચાર દરવાજા વિસ્તાર ઐતિહાસિક ઐતિહાસિક વિસ્તાર કહેવાય, એ વિસ્તારોમાં તમે જુઓ કે ગંદુ પાણી આવી રહ્યું છે. ગટરનું પાણી અમારી જનતાને જોઈ શકો છો પીવડાવ પીવડાવવામાં આવી રહ્યું છે. જે છેલ્લા એક મહિનાથી અમારી જનતા ગટરનું પાણી પીતી હોય અને આ તંત્ર અને આ સરકાર અને આ સત્તા પક્ષ ગાઢ નિંદ્રામાં સૂતું હોય તો એમને એક જગાડવા માટે અમારે એક પ્રયત્ન કરવામાં આવ્યો છે કે ભાઈ તમે જાગો અને અમારી જનતાને ચોખ્ખું પાણી આપો. જ્યારે કોઈ સામાન્ય નાગરિક વેરો ના ભરે એની આર્થિક પરિસ્થિતિના કારણે, ત્યારે તમે એના ઘરે ઢોલ નગારા લઈને જાઓ છો, પરંતુ સામે તેનો વળતર રૂપે તમે ગંદુ પાણી, જે બ્લેક વોટર કહેવાય ગટરનું પાણી પીવડાવો છો, એના ભાગરૂપે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને અમે જે આવેદનપત્ર આપ્યું છે તેમાં તાળાબંધી પણ કરીશું.
હું હમણાં જ આવ્યો, સાઈડ પર હતો. એ લોકોનો ફોન આવ્યો એટલે હું તરત સાઈડ પરથી અત્યારે આવેલ છું. તેઓ મને પાણી બતાવ્યું છે. મેં એ લોકોની રજૂઆત અંગે પૂછા એ લોકોને કરી.
એ લોકો કહે છે કે વોર્ડ ચૌદમાં પાંચ પોળ છે, દરવાજા છે અને અમુક તમામ વિસ્તારમાં ગંદુ પાણી આવે છે. તમામ વિસ્તારમાં ગંદુ પાણી આવતું હોય એ શક્યતા નહીવત હોય. જે એરિયામાંથી અમારી પાસે ફરિયાદ આવે છે, અમે અને પાણી પુરવઠા વિભાગ સંકલન કરીને એનું નિરાકરણ હંમેશા લાવીએ જ છીએ. અમે જનતાના સેવક તરીકે નાગરિકોને ચોખ્ખું પાણી આપવા માટે બેઠા છીએ. જૂનો શહેરી ગાયકવાડી વિસ્તાર તો ઘણીવાર પ્રશ્નો ઊભો થતા હોય છે, જેનું નિરાકરણ અમે લાવીને ચોખ્ખું પાણી હંમેશા પ્રોવાઈડ થાય કે ભાઈ દરેક નાગરિક પહોંચે એ અમે હંમેશા પ્રયત્ન કરતા રહેતા હોય છે. મેં તેમનો તે તે લોકો તેઓને એમ જણાવેલ છે કે ભાઈ અમને તમે સ્થળો આપો તો અમે કામગીરી હાથ ધરી શકીશું. હું આખા વોર્ડમાં એક સાથે કામગીરી હાથ ધરી શકવાનો નથી. સ્થળ પર્ટિક્યુલર હોય કે ભાઈ આ પોળ છે, પેલી પોળ છે કે આ વિસ્તાર છે, તો અમે વિસ્તારમાં અમારી રીતે એનો સર્વે કરીને જે જરૂરી કામગીરી હાથ ધરીને ચોખ્ખું પાણી નાગરિકોને પૂરું પાડીશું.